ગીર જંગલ વિસ્તારના સિંહો હવે માનવ વસ્તી તરફ આવવા લાગતા લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે. વંથલી તાલુકાના દણફુલિયા ગામે રાત્રિના સિંહો સીમ વિસ્તારમાં ખેતમજૂરની સૂતેલી બાળકીને ઉઠાવી જતા લોકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. વાડી વિસ્તારમાં રહેતા ગોધરાના ખેતમજૂરની ભાવના નામની બાળકી અને તેની બહેન પર સિંહે હુમલો કર્યો હતો. તે દરમિયાન નાની બહેને સિંહના હુમલાથી બચવા માટે પાણીના ટાંકામાં ઝંપલાવ્યું હતું, જ્યારે મોટી બહેનનો સિંહે શિકાર કર્યો હતો. આમ પશુઓનો શિકાર કરતા સિંહો હવે માનવ ભક્ષી બનવા લાગ્યા છે. આમ છેલ્લા ઘણા સમયથી આ વિસ્તારમાં સિંહો ધામા નાખીને પડ્યા છે અને સીમ વિસ્તારમાં ખેતી કરતા મજૂરો, ખેડૂતો, ખેત મજૂરો હવે વન્ય પ્રાણીઓના ભયના ઓથાર હેઠળ જીવી રહ્યા છે.
અને ત્યાંથી અમે મજૂરી કરવા આવેલા, બરાબર. એમાં આખો દિવસ કામ કરવું, સાંજે નાહી ધોઈ વાસણ ખાઈ પીને ઉટકી ઊંઘવાનું થઈ જાય. એમાં સાંજે છોકરીઓ વાસણ ઉટકી અને અંદર મૂકી અને બહાર એકી પાણી કરીને ઊંઘીએ. અમે પણ કરતા હતા પથારી, બરાબર. એમાં બે સિંહ આવ્યા, એમાં એક છોકરી ભાગી ગઈ જોઈને એટલે પડી કુંડીમાં, એકને ઉપાડી ગયા. પછી અમે બહુ બૂમ પાડી એટલે માણસો આવી ગયા. પછી અંદર ગયા એટલે ફોરેસ્ટ આવ્યું. પછી અમુક અમુક માણસો ગામના તૂટ્યા એટલે પછી ફરતા પડ્યા, ના પુગાયું. પછી અંદર જઈ અને પકડવા ગયા એટલે લીન ભાગી ગયો. પછી આગળથી પછી પડાવી પછી લાવ્યા, લાવીને મકાન મૂક્યા બાદ પછી એકસો આઠ આવી, એમાં મૂકી અને લઈ ગયા જુનાગઢ સરકારી દવાખાને. ત્યાં દાખલ કરી, તે રિપોર્ટને આનીથી બધું કર્યું. સાડા પાસે અમે રજા આપી, મૂકી અને આવતા રહ્યા.